દ્વારકાધીશ જગત મંદિરમાં પૈસાને લઈને VIP દર્શન કરાવવાનો દાવો કરતી હરિ ઓમ એપ ખોટી અને ભ્રામક છે. મંદિરના વહીવટદાર હિમાંશુ ચૌહાણે જણાવ્યું કે થોડા દિવસો પહેલા મુદ્દા સંબંધિત વાયરલ થયેલી ઓડિયો ક્લિપ વિશે સ્થાનિક તીર્થ પુરોહિતોમાં રોષ ફેલાયો હતો. દ્વારકામાં એસડીએમ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. લોકોને ભ્રામક એપ, ચેનલ કે મોબાઈલ નંબર પર ભરોસો ન કરવા જણાવાયું છે. શ્રી દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટે સ્પષ્ટ કર્યું કે કોઈ VIP દર્શનની કોઈ વ્યવસ્થા નથી. સાચી માહિતી માટે અધિકૃત વેબસાઇટ અને સોશિયલ મીડિયા પેજનો ઉપયોગ કરવા અપીલ કરાઈ છે.
ટૂંક સમય પહેલાં હરિઓમ એપ્લિકેશન કરીને એક એપ્લિકેશન સોશિયલ મીડિયામાં એનો વિડીયો, જે એપ્લિકેશન ફ્રોડ છે એનો વિડીયો ઓડિયો વાયરલ થયો હતો. એ સંદર્ભે આપ સર્વેને જણાવવાનું કે મંદિર ટ્રસ્ટ વતી આવું કોઈ પણ પ્લેટફોર્મ ચલાવવામાં આવતું નથી. દ્વારકાધીશ મંદિરમાં કોઈ પણ રીતે VIP દર્શન થતા નથી, પૈસા લઈને દર્શન થતા નથી.